દક્ષિણ ભારતના આંધ્રપ્રદેશના કુર્નૂલ જિલ્લામાં વસેલું શ્રીશૈલમ ધામ, જ્યાં છે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ એટલે કે દક્ષિણનો કૈલાસ. આ ધામ માત્ર 12 જ્યોતિર્લિંગોમાંનું એક જ નહીં, શક્તિપીઠ તરીકે પણ માન્ય છે. એટલે અહીં શિવ અને શક્તિ બંનેની ઉપાસના થાય છે, જે દેશના અન્ય તીર્થોમાં દુર્લભ સંયોગ છે. પૌરાણિક માન્યતા અનુસાર જ્યારે ગણેશજીના પ્રથમ વિવાહ થયા ત્યારે કાર્તિકેય દુઃખી થઈ દક્ષિણ તરફ શ્રીશૈલમ પર્વત પર જઈ વસ્યા. પોતાની સંતાનને મનાવવા ભગવાન શિવ અને માતા પાર્વતી પણ અહીં પધાર્યા અને ત્યારથી તેઓએ આ પવિત્ર ભૂમિ ઉપર નિવાસ કર્યો. આથી મલ્લિકાર્જુન એ એકમાત્ર જ્યોતિર્લિંગ છે જ્યાં શિવ પાર્વતી એક સાથે પૂજ્ય છે. આ મંદિર કૃષ્ણા નદીના કિનારે ઘન જંગલ અને પર્વતોના સૌંદર્ય વચ્ચે વસેલું છે, જ્યાં પ્રકૃતિ અને આધ્યાત્મિકતા એકબીજામાં ઓગળી જાય છે. મંદિરની કળાત્મક મૂર્તિઓ અને શિલાલેખો ભક્તોને ઇતિહાસની સુંદર યાત્રાએ લઈ જાય છે. વિજયનગરના કૃષ્ણદેવરાયથી લઈ શિવાજી મહારાજ સુધી અનેક યોદ્ધાઓ અને ભક્તોએ અહીં શિર નમાવ્યું છે. શ્રાવણ માસમાં કે મહાશિવરાત્રિ સમયે અહીં લાખો ભક્તો રુદ્રાભિષેક અને શિવ ભક્તિમાં લીન રહે છે. મંદિર તરફ દોરી જતા પર્વતીય માર્ગો મન અને ચિત્તને શાંત બનાવી દે એવા છે, જ્યાં દરેક પગલા સાથે શિવ તત્વની અનુભૂતિ થાય છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ તથા શિવ શક્તિના સ્પર્શની અનુભૂતિ અહીં દરેક શ્વાસ સાથે થાય છે.